આ તોરણની ડિઝાઇનમાં ગાય કાનાજી, મોર અને વચ્ચે ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે અને આવી રીતે ત્રિકોણવાળા પાંદડાઓ બનાવેલા છે. આ તોરણ સેમ ડિઝાઇનમાં બનાવેલા છે, પણ એની કોથળીમાં મોર અને ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે. આવા એક સરખા આ એક તોરણ, આ બીજું તોરણ, આ ત્રીજું તોરણ અને આ ચોથું તોરણ. આ બધા તોરણની સાઇઝ અલગ અલગ છે, એ અમે કસ્ટમાઇઝ કરીને બનાવેલા છે. આ એના ટોડલિયા, જેમાં કાના ભગવાન અને મોરની ડિઝાઇન બનાવેલી છે. હવે આપણે જોઈએ આ બીજા તોરણની ડિઝાઇન, જેમાં ગણેશજી અને મોરની ડિઝાઇન બનાવેલી છે. એમાં એક તોરણ, આ બીજું તોરણ, આ ત્રીજું તોરણ અને આ ચોથું તોરણ. આ બધા તોરણ અમે કસ્ટમાઇઝ કરીને બનાવેલા છે. આ તોરણની ડિઝાઇનમાં વચ્ચે ફૂલદાની, ઝાડ, ઘર, ચકલીઓની ડિઝાઇન બનાવેલી છે. આ એક તોરણ, નીચેના પાંદડા છે એમાં પણ ચકલીઓની ડિઝાઇન બનાવેલી છે. આ બીજું તોરણ અને આ છે એના ટોડલિયા. આવી મોતીવર્કની કોઈ પણ વસ્તુઓ કસ્ટમાઇઝ કરીને બનાવડાવી હોય તો મારો મોબાઈલ નંબર 8460403751 છે, જેના પર વોટ્સઅપ કરીને સંપર્ક કરી શકો છો. આ ઝૂલામાં બંને બાજુ મોર, વચ્ચે ગાય કાનાજીની ડિઝાઇન બનાવેલી છે. આ ઝૂલાની આગળ અને પાછળ બંને સાઈડમાં સેમ ડિઝાઇન બનાવેલી છે.